લો બોલો, હવે પાદરા નગરપાલિકાની સામાન્ય સભા ફક્ત એક જ મિનિટમાં પૂર્ણ. પાદરા નગરપાલિકાની સભાખંડમાં મળેલી સામાન્ય સભામાં કોઈ પણ ચર્ચા વિચારણા કર્યા વિના જ એક જ મિનિટમાં પૂર્ણ કરી દેવાતા ચર્ચાનો વિષય બન્યો છે. મહત્વની બાબત છે કે પાદરા નગરમાં ઉભરાતી ગટરો, પીવાના પાણી, રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ સહિતના વિવિધ પ્રશ્નોની સમસ્યા હોવા છતાં પણ પાલિકાની સામાન્ય સભા ફક્ત એક જ મિનિટમાં પૂર્ણ કરી દેવામાં આવી હતી. પાદરા નગરપાલિકા ચીફ ઓફિસરને મીડિયાએ સવાલો કરતા ચીફ ઓફિસરે ગોળ ગોળ જવાબો આપ્યા હતા. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, PADRA 24.
આજરોજ પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં લગભગ 1થી 56 મુદ્દા વિકાસલક્ષી, જે નગરજનોને સુખાકારીમાં રાહત રહે અને માનનીય અમારા યુવા અને ઉત્સાહી એવા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુની નિગરાની હેઠળ જ્યારે નગરપાલિકાની ટીમ કામ કરી રહી છે, ત્યારે લગભગ સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ 9 કરોડ રૂપિયાની આ વખત જે ગ્રાન્ટ ફાળવી છે, એમાં છીપાડ અંબાજી મંદિર તળાવ, અંબાજી તળાવ એ 2 કરોડ રૂપિયાના ખર્ચે કૃત્રિમ તળાવ બનાવવાનું છે. 3.5 કરોડ રૂપિયાના ખર્ચે જાસપુર રોડ જે મુક્તિધામ સુધી બનાવવાનો છે, એ 2 કરોડ રૂપિયાના ખર્ચે ગામમાં વિવિધ જગ્યાએ સોલર સિસ્ટમ નાખવાની છે, એ 50 લાખ રૂપિયાના ખર્ચે સીસીટીવી કેમેરા અને એસી એ ટાઉન હોલમાં નાખવાનો જેવા વિવિધ વિસ્તારમાં વિકાસલક્ષી કામો આજે મંજૂર કર્યા છે.
સચિનભાઈ, પાદરામાં બાળકનું મોત થઈ ગયું છે અને નગરપાલિકાની ક્યાંક ને ક્યાંક બેદરકારી છે. તમે ક્યાંક ને ક્યાંક નેતાઓ ભોગ બને છે. શું લાગે છે, આ બાબતે કોઈ ચીફ ઓફિસર સાથે કે કર્મચારીઓ સાથે કોઈ ચર્ચા વાતો થઈ છે અને એ બાબતે શું નિરાકરણ?
એક આકસ્મિક મૃત્યુ બાળકનું જે થયું છે, એમાં તમામ સભ્યો નગરપાલિકાના અને ધારાસભ્ય ખૂબ જ દુઃખની લાગણી અને આખી ટીમ એ બાબતે ચિંતિત છે. લગભગ 4 દિવસ પહેલા પણ ધારાસભ્યશ્રીની અધ્યક્ષસ્થાનમાં 3 કલાક એની મિટિંગ ચાલી છે. તમામ કોર્પોરેટર અને તમામ નગરપાલિકાના કર્મચારી કે આવી બેદરકારી હશે તો સહેજ પણ સહી લેવામાં આવે નહીં, કારણ કે એનું કારણ એવું છે કે એના ભોગ સભ્ય બને છે. સભ્ય વાર વાર રજૂઆત કરી હોય તો પણ કંઈ ને કંઈ ચૂક રહી ગઈ છે અને જે પણ બે કર્મચારી છે એમને 15 દિવસમાં નોટિસ આપીને ખુલાસો અમે લેખિતમાં માગ્યો છે.
3 દિવસ થઈ ગયા,
અને આગામી સમયમાં કોઈ આવું ના થાય, કોઈ પણ નાગરિક ગામનો આવો અકસ્માતનો ભોગ ના બને એના માટે સતત ધારાસભ્ય અને નગરપાલિકાની ટીમ આખી ચિંતિત છે આ બાબતે.
પણ 4 દિવસ થઈ ગયા છતાં હજુ લાઇટના બોક્સ ખુલ્લા છે, જેના લીધે દુર્ઘટના બની. હજુ પણ એ બાબતે પાલિકા બેદરકાર છે.
લાઇટના બોક્સનો
લાગે છે અધિકારી હજુ કામ નહીં કરતા.
લાઇટના બોક્સનો વર્ક ઓર્ડર જે કોન્ટ્રાક્ટરને આપેલો છે એ કોન્ટ્રાક્ટર લગભગ 1.5 મહિનાથી આવતો નહીં અને એને 3 નોટિસ આપી છે અને આજે એને બ્લેકલિસ્ટ કરવાનું પણ નક્કી કરી છે અને તાત્કાલિકપણે આનું કામ બીજા કોઈ કોન્ટ્રાક્ટરને આપીને વહેલામાં વહેલી તકે થાય આનું અને ગટરનું પણ. અને લગભગ એ વિસ્તારમાં ગટરનો મોટો પ્રશ્ન હતો તો 60 લાખ રૂપિયાના ખર્ચે એ ગટર પણ અમે તાત્કાલિક બનાવી રહ્યા છીએ.
આજની જે મીટિંગ છે માત્ર એક મિનિટમાં પૂરી કરી દેવાની.
મિટિંગમાં મુખ્ય રીતે નગરપાલિકામાં સીઓ, અમે 3 દિવસ મિટિંગ કરી અમે એમએલએ ઓફિસે. કર્મચારીઓ, નગરપાલિકાના સીઓને અમે કડક શબ્દોમાં કીધું છે કે જે ગ્રાન્ટો તો આવે છે, સરકાર કામ કરે, ગ્રાન્ટ અમે કામ કરે છે મોટા કામો, પરંતુ જે પ્રાથમિક જરૂરિયાતો છે, જ્યાં ભૂલ નાની ભૂલો છે મોટું સ્વરૂપ થાય છે, એ ના થવું જોઈએ. અને જે જવાબદાર અધિકારી છે એ પણ અમે કડક કડક શબ્દોમાં કીધું છે.
નયનભાઈ, હવે કામગીરી નહીં કરે તો કઈ પ્રકારની તૈયારી?
હવે કામગીરી કરવામાં નહીં આવે તો એમને છેલ્લે અમે સસ્પેન્ડ કરવાની કામગીરી કરીશું છેલ્લે.
તમને લાગે છે કે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ અને કર્મચારીઓની ભૂલના કારણે નેતાઓ આ બાબતમાં ભોગ બને?
100% અધિકારીઓ કેરલેસ છે અને અધિકારીઓને અમે છેલ્લી અલ્ટિમેટ આપી દીધું કે હવે જો આ ભૂલ છે જણાશે તો અમે છોડવા કોઈ પણ હિસાબ છોડવામાં નહીં આવે, કોઈ ભલામણ ચાલે નહીં, છોડવામાં અમે આવે નહીં, આવે નહીં, આવે છોડવા.
સરકાર પાસે પાવર છે, જો ભાજપનું નામ બગડે, સરકારનું નામ બગડે તો ચોક્કસથી કાર્યવાહી થાય.
હા,
આ અધિકારીને કેમ આટલા સમયથી તમે
ના, નોટિસ અમે નોટિસ આપી દીધી છે. જે અધિકારી બીજા દિવસમાં નોટિસ આપી છે, જે જવાબદાર અધિકારી છે, જે લાગતા અધિકારી છે, બે અધિકારી નોટિસ અમે આપી છે.
કેટલા અધિકારીઓ નોટિસ આપી? કયા કયા વિભાગના? કોને કોને?
લાઇટ વિભાગના અને ગટર વિભાગના બંને અધિકારી નોટિસ અમે આપી છે. બીજા દિવસે અમે નોટિસ આપી છે અને અમે છેલ્લે એમને સસ્પેન્ડ કરવાની છે. જો આમાં કંઈ પ્રાથમિક જરૂરિયાત સરકાર જે પ્રાથમિક સુવિધાઓ છે, લાઇટ, પાણી, ગટર માટે જો આ લોકો કર્મચારીઓ સીધા નહીં ઉતરે તો એમને સસ્પેન્ડ સુધીની કાર્યવાહી કરવા નગરપાલિકા તૈયાર છે. નગરપાલિકા અમારો બોર્ડ તૈયાર છે.
ચીફ ઓફિસર તમે?
સીઓ સામે પણ પગલાં લેવા તૈયાર છે, લઈશું પગલાં જો એ કામગીરીમાં સીધા નહીં ઉતરે તો.
આજની સામાન્ય સભા સાહેબ એક જ મિનિટમાં પૂરી કરવામાં આવી છે. આટલી બધી સમસ્યાઓ છે, એક તરુણ બાળકનું, કિશોરનું મોત થયું છે, કોઈ ગંભીર ચર્ચા કરી છે આ વિષયની અંદર કે પાદરાના જે નગરજનો સમસ્યાઓથી પીડાય છે એ બાબતે કોઈ ચર્ચા કરવામાં આવી છે?
આજની સામાન્ય સભામાં જે એજન્ડા છે, એજન્ડાની ચર્ચા ઓલરેડી થઈ ચૂકેલી છે, એટલે એજન્ડા સિવાયના પાંચેક કામ એક્સ્ટ્રા લીધેલા છે, એની ચર્ચા થઈ ગયેલી છે. અને હા, જે પ્રશ્નોની આપ જે ચર્ચા કહી રહ્યા છો એ બાબતે ઓલરેડી નિર્ણય લેવાઈ ચૂકેલો છે.
સર, મહત્વની વાત એ છે કે એક મિનિટમાં સામાન્ય સભા પતી જવી, શું પાદરાની અંદર એવા મહત્વના કોઈ પ્રશ્નો, કોઈ સમસ્યાઓ છે જ નહીં?
જે પ્રશ્નોની નગરપાલિકાએ ચર્ચા કરી લીધેલી છે.
સૌથી મોટો પ્રશ્ન વોર્ડ નંબર 3 હોય કે કોઈ પણ વિસ્તાર હોય, ગટરનો પ્રશ્ન છે, એક બાળકનું મોત નીપજ્યું, આટલી મોટી ગંભીર બેદરકારી એ પણ નગરપાલિકાની, શું માનો છો કે જવાબદાર અધિકારી તરીકે?
ના, એમાં દિવસનો ટાઈમ હતો. નગરપાલિકાના લાઇટના તમામ સેક્શન બંધ હોય છે. ડે ટાઈમમાં 5 વાગ્યાની આસપાસ નગરપાલિકાનું કોઈ સેક્શન ચાલુ હોતા નથી, તો લાઇટો બધી બંધ જ હોય છે. અને ટેકનિકલ ઇસ્યુના કારણે એમજીવીસીએલનો વાયર અને નગરપાલિકાના વાયરનો જે કોઈ ખામી સર્જાતા ટેકનિકલ ફોલ્ટ સર્જાયેલ છે.
સાહેબ, શું લાગે છે, છેલ્લા ઘણા સમયથી નગરમાં અનેક પ્રશ્નો છે ને કદાચ હવે બધા જ પ્રશ્નો એક સાથે આયા છે મેદાનમાં, એટલે ક્યાંક ને ક્યાંક પાદરા નગરપાલિકા પોતાની નિષ્ફળતા દાખવતું હોય એવું તમે સાબિત કરો છો?
નહીં, ચોમાસાની સિઝન છે એટલે આપ સમજી રહ્યા છો કે ચોમાસાની સિઝનમાં પાણીના લાઇટના મોટાભાગના પ્રશ્નો રહેતા હોય છે.
સર, મહત્વની વાત, મૂળ પ્રશ્ન એ છે કે જે 10 વર્ષનો બાળક હતો, આપે વિસ્તારની અંદર મુલાકાત લીધી છે ખરી એકવાર?
સો જી,
ક્યારે લીધી હતી સાહેબ?
ક્યારે લીધી છે? એવું કોઈ વિડીયો ફોટા છે એના? કોઈ સરકારને પહોંચાડવા માટે તમે કોઈ વિડીયો ફોટા લીધા એવું?
કોઈ એવી કોઈ કઈ તારીખે લીધી હતી? ઘટના બન્યા પછી પણ તમે લીધી હોય કે એવું કોઈ?
એના પછી એના પહેલા બંને ટાઈમ મુલાકાત લીધેલી છે.
પણ આજ દિવસ સુધીના સ્થાનિક લોકોનું કહેવું છે અત્યાર સુધી અધિકારી કોઈ આયા જ નથી, ખાલી માત્ર ને માત્ર નેતાઓએ જ વિઝિટ કરી છે.
સાહેબ, એ મુલાકાત
એટલે આ પાદરા નગરપાલિકાની અધિકારીઓની જવાબદારી છે ખરી?
નહીં, વિઝિટ લીધેલી છે ત્યારે તો આપણે કામ ડિસાઇડ કરી દીધું છે, એસ્ટિમેટ નક્કી કરેલા છે.
સાહેબ, તમે વિઝિટ લીધી છે તો શું શું ચર્ચાઓ થઈ છે? શું શું ચર્ચાઓ થઈ?
હા, યસ, એ મુજબ એ જ કે એસ્ટિમેટ તાત્કાલિક આપણે એસ્ટિમેટ ડિસાઇડ કરી દીધેલું છે અને એના આધારે તાંત્રિક મંજૂરી, વહીવટી મંજૂરી, પ્રમુખશ્રીના હુકમ લેવાના છે, હુકમ લઈ લીધેલા છે.
શું છે બાળકના પિતાનું નામ શું છે? સાહેબ, બાળક જે પરિવારનો બાળક ગયો છે તેના પિતાનું નામ શું છે?
કઈ સોસાયટીમાં સાહેબ ઘટના બની હતી? કઈ સોસાયટીમાં?
એ આ જે આપણો રોડ છે, હાઉસિંગ
સોસાયટીનું નામ
સોસાયટીનું નામ શું?
રાધેકૃષ્ણ સોસાયટી, એટલે રાધેકૃષ્ણ વાળો જે રોડ છે ને ત્યાં.
રાધે કૃષ્ણમાં બની. બાળકના પિતાનું નામ શું છે? જે બાળક મરી ગયો છે તેનો નહીં, પિતાનું નામ શું?
નક્ષ નામ, બાળકનું નામ નક્ષ છે, બાળકનું નામ નક્ષ, પિતાનું નામ મને નથી ખ્યાલ.
ચર્ચાઓ થઈ હશે, એના પરિવાર સાથે શું ચર્ચા થઈ? કોઈ આર્થિક સહાયની વાત થઈ?
પરિવાર સાથે મારા પ્રમુખ શ્રી, એમએલએ શ્રી, ચેરમેન શ્રી એ લોકો મળવા ગયા હતા એમના પરિવાર.
એવું નહીં, તમારા જવાબદાર તરીકે તમે સરકારને કોઈ રિપોર્ટ કર્યો છે આ બાબતે કે આ બાબતે સહાય આપવામાં આવે કે કેમ?
તમે તમારો
નહીં, મારે જે, હા, સરકારને મેં મારી રીતના રિપોર્ટ કરી દીધો છે.
શું જવાબ આવે સરકાર?
હજુ છે, પ્રોસેસ ચાલુમાં છે.
હજુ પણ ત્યાં ગટરના પાણી ઉભરાયેલા જ છે આજની તારીખ.
હા, એટલે એ કીધું ને, એ કામનું એસ્ટિમેટ આપણે બનાવી દીધું છે, ટેન્ડર થઈ ગયું છે, ટૂંક જ સમયમાં કામગીરી સ્ટાર્ટ થઈ જશે.
પાદરાની સમસ્યાઓને ગંભીરતાથી લો છો ખરા?
યસ, જરૂરથી.
સર, તમે કીધું, આપણે કીધું કે ચોમાસું
ક્યાં
વિદ્યુત માથું પકડે.
છે એટલે આ સમસ્યાઓ પર, પરંતુ પાદરાના અનેક વિસ્તારોમાં છેલ્લા ઘણા વખતથી આ સમસ્યાઓ છે, એનું ધ્યાન છે આ પ્રશ્ન?
હા, તમે કીધું ને તમારે કોઈ પર્ટિક્યુલર જગ્યા મળે, તમે જાણ કરી કે આ ખાડા છે, સીઓ વાળો રોડ જે વાત થઈ હતી, એ ઇમિડિયેટલી આપણે ત્યાં આગળ કામગીરી કરાવી દઈએ છીએ.
એમ નહીં, આખા પાદરામાં આ પરિસ્થિતિ છે. રોડ, રસ્તા અને પ્રાથમિક સુવિધાઓમાં આપવામાં ઊની ઉતરેલી છે નગરપાલિકા. આપણા ધ્યાનમાં છે આવી કોઈ વાત?
રોડ રસ્તા તો મોસ્ટ ઓફ આપણે લઈ લીધેલા છે. ટાવર શાળાનો રોડ ગણીએ કે મામા પાર્ટી પ્લોટ વાળો રોડ ગણીએ,
સાહેબ, રોડ લે છે પણ 3 મહિના તૂટી જાય છે.
આ હમણાં જ બનાવેલા 3 મહિનામાં તૂટી ગયા.
તો એ તો અરજી કરાવો ને, જોઈ લઈએ છીએ, તપાસ કરાવી દઈએ. જો પર્ટિક્યુલર એવું હોય, લાયબિલિટી પીરિયડ હશે તો કાર્યવાહી કરીશું.
લાઇટના બોક્સ માટે જે કોન્ટ્રાક્ટર છે તે આવતો નથી, તો આવા ખુલ્લા ખુલ્લા જ રહેશે.
બોક્સ તો આપણે નગરપાલિકા દ્વારા તમામ રોડ રસ્તાની સર્વે કરાવી રહ્યા છે, તમામ પોલનો સર્વે કરાવી રહ્યા છે.
એ કોન્ટ્રાક્ટર ક્યાં છે?
જેમ જેમ ધ્યાન પર આવે એમ આપણે બોક્સ બંધ કરી રહ્યા છીએ.
એટલે બોક્સ માટે કોઈ કોન્ટ્રાક્ટ આપેલો છે?
ના ના, નગરપાલિકા દ્વારા જ કરી રહ્યા છીએ.
ઓકે, એટલે એવો કોઈ કોન્ટ્રાક્ટર નથી,
બે વસ્તુ હોય, લાઇટો નવી નાખવાની હોય એનું ટેન્ડર અલગ હોય, એ પર્ટિક્યુલર લાઇટ પૂરતો કોન્ટ્રાક્ટર અલગ હોય, પણ રૂટીન જે ઓએનએમના કામ હોય એ નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે.
બોક્સ માટે કોઈ કોન્ટ્રાક્ટ નથી.
હવે કોઈ કામ લીધું હોય જેમાં લાઇટના પોલ ને એની સાથે બોક્સ પણ લીધા હોય તો એ કોન્ટ્રાક્ટરના ડાયરામાં આવતું હોય તો એ કરી રહ્યા હોય.
આ ગટરની સમસ્યાનો કેટલા સમયની અંદર સમસ્યાનો હલ આવી જશે?
બસ આ ટૂંક સમયમાં ટેન્ડર ઓપન કરીએ, તુરંત જ કામ શરૂ થઈ જશે.
6 વર્ષથી આ જ પરિસ્થિતિ છે.
બને એટલો પ્રયત્ન કરે, એકદમ ટૂંક સમયમાં કામગીરી સ્ટાર્ટ થઈ જાય.
ના સર, તમે એવું કહો છો કે રસ્તાઓ જો તૂટી જાય તો અરજી આપવાની, તેની સુપરવિઝન ના થાય?
હા, થાય, યસ, થાય, કરે કરે કરે.
અધિકારીઓ સુપરવિઝન ના કરી શકે? આપણા ડિપાર્ટમેન્ટથી કોઈ સુપરવિઝન ના કરી શકે કે આ રોડ ક્ષતિગ્રસ્ત 3 મહિના કે 4 મહિનામાં બન્યો છે, તો એની કોઈ જવાબદારી નગરપાલિકાની નહીં, ખાલી નાગરિકોની જ રહેશે.
એટલે એન્જિનિયર્સ દ્વારા સર્વે કરવામાં આવે છે.
ના, ઓનેનું નાગરિકોને બનાવે.
આપે જણાવ્યું ને સાહેબ કે કોઈ અરજી કરે તો કોઈ અરજી કરે પછી આપણે એક્શન લેશું.
નહીં, આ તો પર્ટિક્યુલર રોડ તમારા ધ્યાન પર હોય એની વાત.
નહીં, પાદરામાં ઘણા બધા છે, તો આપણી કોઈ કે આપણા કોઈ ડિપાર્ટમેન્ટની આની કોઈ જવાબદારી જ નહીં હોતી.
એટલે નગરપાલિકાના એન્જિનિયર શ્રી સર્વે કરી રહ્યા છે, ચકાસણી કરી રહ્યા છે, જે એમના ધ્યાન પર આવે એ કોન્ટ્રાક્ટરશ્રીને જાણ કરી કાર્યવાહી કરીએ છીએ.
આખા ગુજરાતમાં પહેલી ઘટના છે કે નેતાઓ અધિકારીઓનું ધ્યાન દોરે, આને કઈ રીતના જુઓ છો? આખા ગુજરાતમાં પહેલી ઘટના છે કે સમસ્યાઓનું નેતાઓ અધિકારીઓને ધ્યાન દોરે, એ પણ એક બાળકના મોત પછી. તમને શું લાગે છે?
અધિકારીને બી ખબર જ હોય છે જે મુજબની, એટલે બધા સાથે રહીને નગરપાલિકાની બોડી અને અધિકારી, પદાધિકારી, કર્મચારી બધા સાથે રહીને જ કામ કરી રહ્યા છે.
તો પછી નેતાઓને કેમ કહેવું પડે? તો પછી તમને ટકોર કેમ કરવી પડી આ બાબતે, પાદરાની સમસ્યાઓ બાબતે કે બાળકના મોત બાબતે?
કઈ વાત, શેની વાત?
એ ટકોરને કેવી રીતના જુઓ છો?
એટલે આપ કઈ ટકોરની વાત કરી રહ્યા છો?
તમને જે કહેવામાં આવ્યું કે આ નગરપાલિકાના લીધે થયું છે, તો એ બાબતે તમને જ્યારે કોઈ બાઇટમાં સચિન ગાંધીએ કીધું છે કે અમે લોકો અધિકારી કર્મચારીને સ્પષ્ટ સૂચના આપી છે,
શું કહેવા માંગે? અરે મેં આપને ઓલરેડી મેં આપને આપ જાણો છો કે ઓલરેડી આની વાત થઈ ચૂકી છે કે સેક્શન નગરપાલિકાનો ડે ટાઈમ હતા બધા બંધ સેક્શન છે. દિવસમાં નગરપાલિકાના કોઈ સેક્શન ચાલુ નથી.
તો કરંટ ક્યાંથી આવે? એમજીવીસીએલ નો છે
આ ટેકનિકલ ફોલ્ટ છે, એમાં
કરંટ? એમજીવીસીએલ નો છે પાદરા નગરપાલિકાનો હતો?
હું આપને એ જ કહી રહ્યો છું.
એટલું કહી દો ખાલી.
આ કરંટ તો બધો ક્યાંથી આવવાનો છે?
સ્ટેટ લાઇટ નો હતો કે એમજીવીસીએલ નો હતો?
એમજીવીસીએલ, અમે બી કરંટ ક્યાંથી લે છે? એમજીવીસીએલમાંથી જ લઈએ છીએ.
સર, સાચી વાત છે, વાત સાચી છે તમારી, ટેકનિકલ ફોલ્ટ હતો, 100% સાચી વાત છે, પરંતુ જે બાળકનું મૃત્યુ થયું ટેકનિકલ ફોલ્ટના કારણે મૃત્યુ થયું છે, એ બાળક પાછો મળી જશે?
આપ્યો કોણ એમજીવીસીએલ?
એ તો હું ના કહી શકું, ટેકનિકલ વસ્તુ છે.
પણ એ નહીં, આ કેબલ જે છે એમજીવીસીએલ નો છે કે પાદરા નગરપાલિકા?
હું જે જાણું છું એ કહ્યું.